આજે આપણે પરફેક્ટ માપ સાથે ગોળ ચૂરમાના લાડુ બનાવીશું. તો તેના માટે જે આપણે લાડવા કે ભાખરીમાં વાપરતા હોય તે ઘઉંનો કરકરો લોટ 2 કપ લીધો છે. અને હવે તેમાં 3થી 4 સ્પૂન જેવું ઘી એડ કરીશું. અને જો ઘીની જગ્યાએ તમારે તેલ એડ કરવું હોય તો પણ કરી શકાય. અને એકદમ સારી રીતે મિક્સ કરી આ રીતે બાઇન્ડિંગ આવી જાય એ રીતે આપણે મોણ આપીશું. સાથે અડધો કપ નોર્મલ એવું ગરમ પાણી લીધું છે. તેનાથી આપણે લોટની કણક બાંધીશું, પણ પાણી આપણે થોડું થોડું એડ કરતા જવાનું છે અને લોટની કણક એકદમ કઠણ આપણે જે ભાખરીની બાંધતા હોય એ રીતે બાંધવાની. અને આ રીતે નાના નાના મુઠિયા બનાવી લઈશું. સાથે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેમાં મુઠિયા સમાય તેટલા એડ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી અંદરથી પણ એકદમ સારા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. તો 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે. મુઠિયા પણ એકદમ સારા તળાઈ ગયા છે. અને જો તમે મુઠિયા મોટા બનાવશો તો વધારે સમય લાગશે અને નાના બનાવશો તો ઓછો સમય લાગશે, તમારા પર ડિપેન્ડ કરે. તો હવે મુઠિયા સાવ ઠંડા થાય એટલે તેને આ રીતે ટુકડા કરી મિક્સર જારમાં એડ કરી ઓન ઓફ કરતા જઈશું અને આ રીતે દરદરો પાવડર બનાવી લઈશું. તો હવે આ રીતે મેં દરદરો ચૂરમું બ્લેન્ડ કરી લીધું છે. અને હવે એક ચારણી લઈ તેમાં આપણે તે એડ કરીશું. જો કોઈ પણ મોટો ભાગ હશે તો અલગ થઈ જશે. તો આ રીતે આપણે ચૂરમાને ચાળી લેવાનું છે. સાથે પેનમાં અડધા કપ જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં ડ્રાયફ્રૂટના ટુકડા એડ કરીશું અને તેને થોડા સાતળી લેવાના છે અને થોડા ક્રન્ચી એવા થાય એટલે તેને અલગ કરીશું. સાથે અડધો કપ ગોળ એડ કરી ગોળ પીગળી જાય અને થોડો ફ્લફી એવો થઈ ઉપર આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે જે ચૂરમું બનાવ્યું છે તેમાં આપણે ડ્રાયફ્રૂટના ટુકડા એડ કરીશું. સાથે ગોળ અને ઘીનું મિશ્રણ એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને નોર્મલ ગરમ હોય એટલે આ રીતે લાડુ મેકર લઈ તેમાં આપણે લાડુનો શેપ આપીશું. પણ જો તમારે ગોળ લાડુ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો. તો આ જ રીતે તમારા બધા લાડુ છે તે બનાવી લેવાના. અને હવે લાડુને આપણે ખસખસથી કોટ કરીશું. તો લાડુ પણ તૈયાર છે.